નમસ્કાર દોસ્તો, આજે થઈ ગયો છે બુધવાર ને આજે બુધવારના દિવસે અમારા ખાસ એવા મિત્રો જેઓ હળવદથી આવ્યા છે અને બાળકોને આજે પોતાના પૈસાથી પડીકાનું વિતરણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે એમનો. તો બધા બાળકો ફટાફટ લાઇનમાં આવી જશે. બધા લાઇનમાં આવી જજો, બધા બધા લાઇનમાં આવી જજો. જય શ્રી રામ. આવી જાઓ, હેડો, આવી જાઓ, આવી જાઓ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ આપણા મિત્રો છે અને ઠેક હળવદથી આવ્યા છે, બાળકોના પડીકાનું વિતરણ કરી રહ્યા છે. ખરેખર આ એક સેવાનું કાર્ય છે મિત્રો, આ એક સેવાનું કાર્ય છે, પણ સાથે સાથે ભગવાન શ્રી રામના પણ નારા લગાવે છે. તો ભગવાન શ્રી રામ પ્રત્યે પણ એમનો પ્રેમ, બાળકોનો પ્રેમ વધશે, બાળકોનો ઉત્સાહ વધશે અને ભગવાન એમના આરોગ્યને, એમના પરિવારના બધાના આરોગ્યને સુખી રાખે અને સદાય માટે એમનું આરોગ્ય સારું રહે, એમના પરિવારનું આરોગ્ય સારું રહે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના.
છોકરા હજી આવ્યા નથી, અડધા જ આવ્યા.
આવી જજો બેટા, બધાય
હજી 20 વેચાણા છે, 50.
આવી જાઓ, આવી જાઓ બધાય.
હાલો બીજી વાર આવી જાઓ.
ફરી વાર ડબલ આવો, ફરી વાર ડબલ આવો.
હાલો બીજી વાર આવી જાઓ.
બધા લાઈનમાં આવો, લાઈનમાં, લાઈનમાં. એ રીતે નહીં, એ રીતે નહીં, આ એક ખોટી રીત છે. લાઈનમાં આવો બધા, લાઈનમાં આવો. છોકરીઓ આવશે પેલા, ધક્કા મૂકી નહીં.
કઈ નહીં કરવાનું, આવી જવાનું. લેવામાં લેવામાં કઈ વાંધો નહીં. હાલો હાલો.
તો મિત્રો આજે બાળકોને મોજ પડી ગઈ, ડબલ ડબલ પડીકો મળી ગયો છે. <laughs> કાયમ એક એક મળતું હતું, આજે ડબલ મળી ગયા છે. હા,
બધાને બે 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 આયા.
બધા આવી ગયા? બધા રાજી?
એક કોણ આવ્યું છે? એ બીજું હાલ દેજો.
ચલો એક જોરદાર તાળી થઈ જાય.
લે, આ બાજુ આવી જાઓ બધા, બધા આ નજીક આવી જાઓ, નજીક આવી જાઓ. જય શ્રી રામનો નારો એવું બધું બોલાવજો. ભારત માતા કી, ભારત માતા કી. નાય ના જતા.
ચલો એક આપણે નવી એક્ટિવિટી કરીશું જે હું હળવદમાં કરાવું છું, બાળકો જમાડું ત્યારે, બરોબર?
હા,
બધા પડીકા સાઈડમાં મૂકી દેશે પોતપોતાના. કઈ નહીં.
ના ના, ભલે રહ્યા.
મિત્રો, આજે એક નવી એક્ટિવિટી સાથે આપણા અરવિંદભાઈ બાળકોને એક નવી એક્ટિવિટી જોઈએ આપણે. મને પણ એક્સપિરિયન્સ નહીં.
હળવદમાં શું છે, અમારા ફ્રેન્ડ સેવા ગ્રુપ ચાલે, તેનો હું પ્રમુખ છું અને ઘણા બધા અમારે લગભગ 4500 બાળકો છે, તેને ડેલી ટુ ડેલી દરેકને નાસ્તો હોય છે અને દાતા થ્રુ જ કરીએ છીએ.
હા હા હા, બરાબર બરાબર છે, બરાબર છે,
એટલે અમારું ગ્રુપ છે કમસે કમ 37 37 માણસનું છે અને પ્લસ દર મહિને અમારા ગ્રુપવાળા બધા 200 200 રૂપિયા નાખે છે.
બરાબર બરાબર છે,
અમારા ગ્રુપમાં ધાબળા વિતરણ છે, બાળકોને તિથિ ભોજન છે, કોઈને પછી પ્રવાસ છે, પછી કામળા વિતરણ છે, બાળકોની કીટનું વિતરણ છે, પુસ્તકોનું એ બધું, પછી ચકલી ઘરનું છે, પાણીના કુંડા છે, આવું બધું વિવિધ પ્રકારનું આયોજન થતું રહે છે અમારા ગ્રુપ દ્વારા.
બરાબર
અમારું ફ્રેન્ડ સેવા ગ્રુપ એવું છે કે હળવદમાં કાર્યરત છે છેલ્લા લગભગ 7, 8.5 વર્ષથી અને હું જોઈન થયો છું લગભગ 2-2.5 વર્ષથી.
બરાબર છે, બરાબર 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 છે,
અને મારી કાર્યરીતિ જોતા એ મને એ લોકોએ મને પ્રમુખ બનાવ્યો. તે પછી અમે એક્ટિવિટી થોડી વધારી દીધી છે કે બહુ અમુક કેવું છે, નોર્મલ જે ગરીબ પરિસ્થિતિના બાળકો છે, ઝૂંપડપટ્ટીના બાળકો છે, એને અમે પ્રોત્સાહન પહેલું આપીએ છીએ.
બરાબર, હમ,
અને સ્કૂલો જે ઝૂંપડપટ્ટી વિસ્તારની સ્કૂલો છે અને પ્લસ પોઈન્ટ વાડી વિસ્તારની સ્કૂલો છે, જે બીછડો વર્ગ કહેવાય કે જેને કોઈ પણ કંઈ વસ્તુ મળતી નથી, ત્યાં પહોંચીને અમે ચોપડા વિતરણ છે, તેમને કોઈ સ્વેટર છે, એ બધાનું ડોનેટ કરીએ છીએ અને દાતાઓના સહયોગથી જ કરીએ છીએ.
બરાબર છે, હમ, બરાબર બરાબર, હમ હમ, બરાબર,
બસ એવી રીતે. ચલો અમે એવી એક્ટિવિટી કરીએ છીએ, એવી એક્ટિવિટી કરીશું. પહેલાં હું કરીશ, પછી સાથે સાથે તમે જોઈન કરશો. 1 2 3, 1 2 3, વાહ વાહ વાહ. 1 2 3, 1 2 3, વાહ વાહ વાહ. જોરદાર તાળી.
હમ, ખૂબ સરસ.
મજા આવી? સરસ. અને ડેલી તમારે દર બુધવારે આ એક્ટિવિટી પહેલા કરવાની અને પછી બધાને લેવાનું, ઠીક છે?
યાદ રાખજો. હા.
ઓકે, ચલો.
કેમ કે શું, બધા બેસીને લેશો ને,
નાહી ના જતા, આપણે સેલ્ફી લેવાની બેટા, નાહી ના જતા કોઈ હો.
બેસીને કરશો ને મજા આવશે તમને, બરોબર? બધા બેસીને કરશો ગ્રુપમાં અને એકબીજા છે ને કમ્બાઈન. જ્યારે બી કોઈને બોલાવવા અમે નાસ્તો લેવા તો પહેલા તમારે દોડીને નહીં આવવાનું. પ્લસ પોઈન્ટ આજુબાજુ જે બી બાળકો હોય એને લેતું આવવાનું, કોઈ રહી ના જવું જોઈએ, બરોબર? પછી કોઈ રહી જાય તો એને કેવું થાય, તમે પડીકું લઈને ખાતા હોય તો એને કેવું થાય, તકલીફ થાય ને કે મને ના મળ્યું, બરોબર? એટલે પહેલા એ જ વસ્તુ કહેવાની, તમને અહીંથી બોલાવવામાં આવે ને આજુબાજુના બાળકો પહેલા લઈ લેવાના કે ભાઈ ચાલ ભાઈ પડીકું આપવા, બરોબર? આમાં ત્યાં આગળ ભાગ છે. અહીંયા આપણે અહીંની ભાષામાં, હું અહીંનો જ જન્મેલો છું એટલે અહીંની ભાષામાં વાત કરું છું.